સુરતમાં રત્નકલાકારની દીકરી હીરાની જેમ ચમકી, કોમર્સમાં એ વન ગ્રેડ મેળવી પરિવારનું નામ કર્યું રોશન. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બારની પરીક્ષાના પરિણામ જાહેર થયા છે. જેમાં સુરતમાં રત્નકલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ બાર કોમર્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાગ મહેનત કરીને એ વન ગ્રેડ સાથે પરીક્ષા પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીએ ડેટા સાયન્સ એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સખવાળા હીરામાં કામ કરે છે. આઠ પેલના કારીગર એવા રાજેશભાઈની દીકરી હેમાંશીએ બાર કોમર્સમાં પંચાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર પ્રાપ્ત કર્યા છે. હેમાંશીએ કહ્યું કે, આ સફળતા માટે તે અગિયારમું ધોરણ શરૂ થયું ત્યારથી જ રોજની આઠ કલાક જેટલી મહેનત કરતી હતી. રોજે રોજની તૈયારી રોજ કરતી હતી. શાળામાં જે ભણાવવામાં આવે તે સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવતી હતી. હેમાંશીએ સફળતાનો શ્રેય પોતાની તપોવન સ્કૂલને આપ્યો હતો. સાથે જ કહ્યું કે, અહીંના શિક્ષકો અને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ આપવામાં આવતી હતી. શિક્ષકોના માર્ગદર્શન અને મોટિવેશનના કારણે આ સફળતા મળી છે. ત્યારે આગામી સમયમાં નિરમા યુનિવર્સિટીમાંથી ડેટા સાયન્સ એઆઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. માતા દક્ષાબેન અને પિતા દસ ધોરણ સુધી જ ભણી શક્યા છે. ત્યારે હું આગળ ભણીને પરિવારનું નામ રોશન કરવા ઈચ્છું છું.
માલાણી મનાલી, હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મારું રિઝલ્ટ છન્નું પોઈન્ટ છોતેર ટકા છે અને મને સારું લાગે છે.
અચ્છા, કેટલો કલાક તમે અભ્યાસ કરતા હતા અને સ્કૂલમાંથી તમને કેવી મદદ મળતી હતી?
હું ડેલી છથી સાત અવરનું રીડિંગ હતું અને સ્કૂલથી સારો સપોર્ટ હતો મટીરિયલને એમાં.
કોને શ્રેય આપશો તમે આના પર?
શ્રેય સ્કૂલને અને મારી ફેમિલી.
આગળ શું બનવા માંગો છો?
આગળ આઈસીટીમાં એડમિશન લેવું છે.
ઓકે, સ્કૂલ છે.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરતી હતી.
કયા શેનું રિઝલ્ટ આવ્યું છે આજે તમારું?
આજે કોમર્સમાં ninety six ninety six percentage આવ્યા છે અને ninety nine point ninety eight percentile છે.
કેવું લાગે છે અને આનો શ્રેય તમે કોને આપશો?
આમ તો બહુ સારું લાગે છે. મારા પપ્પાની એક ઈચ્છા હતી કે દર વર્ષે જેમ વિદ્યાર્થીનું ને એના સાથે એના માતા પિતાનું પણ સન્માન થાય, એમ એના મનમાં એમ હતું કે મારે મારે પણ આવું સન્માન થાય તો સારું એમ. એના માટે મેં મહેનત કરી હતી. એટલે મારા પપ્પા એક મોટી ઇન્સ્પિરેશન છે આના પાછળ, અને તપોવનના સર, બધા સર, ટીચર બધાનો પણ આમાં ફાળો છે, કેમ કે એ લોકોએ મને સાચો માર્ગ બતાવ્યો.
ઓકે.
અને ઓલે કોમર્સમાં પહેલા નંબરની છોકરી છે એને રોશન આવી ગયો, એને બે જણાને મોકલો ઓફિસમાં.
જી સર.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એચએસસી માર્ચ બે હજાર ચોવીસનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સૌ વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છે. દર વર્ષની જેમ આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલનું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં કુલ અમારા સિત્તેર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સૌ વિદ્યાર્થીઓને સફળતા મેળવવા પાછળનું કારણ અમારા ટ્રસ્ટીશ્રીઓનો સહકાર, વિદ્યાર્થીઓની એટલી જ મહેનત અને વાલીશ્રીઓનું એટલું જ કોઓપરેશન અને વિદ્યાર્થીઓ સારી એવી મહેનત કરી અને આ પરિણામ ઉત્કૃષ્ટ પ્રાપ્ત કર્યું છે. આવનારા સમયની અંદર આ સૌ બાળકો કોમર્સ ક્ષેત્રની અંદર સારા એવા નોકરી, વ્યવસાયિક અને બિઝનેસમેન બને, class one, class two officer બની આ રાષ્ટ્રને ઉમદા સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
ઓકે, ચાલો રેડી.
જી, આપનું નામ?
જી, મારું નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
હા, આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ પંદર પ્લસ એ વન તથા પચાસ પ્લસ એ ટુ ગ્રેડ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશો આપવા માંગો છો તમે?
જે પ્રમાણે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી હતી એ પ્રમાણે ધાર્યા કરતાં સારું પરિણામ મળ્યું છે અને દરેક વિદ્યાર્થીઓની મહેનત ખૂબ સારી ફળી છે અને વિદ્યાર્થીઓ જે પ્રમાણે મહેનત કરેલી હતી, બોર્ડનું રિઝલ્ટ એ પ્રમાણે ધાર્યા પ્રમાણે જ આવેલું છે. તો આ દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ એન્જિનિયર બને અને ડૉક્ટર બને એવી દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ શાળા તરફથી.
જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ઓછું આવ્યું છે એ માટે શું સંદેશો આપશો તમે?
જે અમુક વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ધારા કરતાં ઓછું આવ્યું છે તે વિદ્યાર્થીઓ હતાશ થવાની જરૂર નથી. ઉલટાનો એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે બીજે પ્રયત્ન, જો વિદ્યાર્થીઓ નપાસ થયા હોય તો જુલાઈમાં બીજો પ્રયત્ન આપીને આરામથી પાસ થઈને સારું પરિણામ મેળવી શકાય છે.
ડન.